નમસ્કાર મિત્રો, હું છું કુલદીપ ભટ્ટ. આજ રોજ ફરી એકવાર આપની સમક્ષ આવ્યો છું એક નવી વાત લઈને. મિત્રો, બોટાદમાં એક ખેડૂત કપાસ લઈને જાય છે ત્યારે એપીએમસીના વેપારી દ્વારા તેને એવું કહેવામાં આવે છે કે આ કપાસ નથી સારો અને કરદાના ભાવમાં કરદા પ્રથા એક ચાલી રહી છે એપીએમસી માર્કેટમાં કે કરદાનો માલ હોય ઓછા પૈસામાં લઈ લેવાનો હોય. આ વિડીયો એક ખેડૂત વાયરલ કરે છે અને તે વિડીયો આમ આદમી પાર્ટીના કિસાન સેલના પ્રમુખ રાજુભાઈ કરપડા પાસે જાય છે. ત્યારબાદ રાજુભાઈ કરપડા અને ખેડૂતો વચ્ચે વાતચીત થાય છે અને એક આહવાન થાય છે. હજારોની સંખ્યામાં એપીએમસી માર્કેટ બોટાદમાં બોટાદ ખાતે ખેડૂતો ભેગા થાય છે અને ત્યારબાદ ત્યાં રાજુભાઈ કરપડા પણ આવે છે. રાજુભાઈ કરપડા તથા ખેડૂતોની વાત સાંભળવામાં આવતી નથી. ત્યારબાદ ત્યાં ખેડૂતો અને રાજુભાઈ કરપડા ત્યાં આગળ આંદોલન પર બેસી જાય છે, અનશન પર બેસી જાય છે અને ખેડૂતો તો બચારા ભોળા હોય છે, ત્યાં આગળ ભગવાનનું નામ લેતા હોય છે, ભજનો કરતા હોય છે, શ્રી રામ જય રામ જય જય રામની ધૂન સાથે તે લોકો તેમની રાત વિતાવી રહ્યા હતા. ત્યારે રાત્રે ત્રણ વાગે, જેમ આપણા ઘરે ચોર ચોરી કરવા રાત્રે ત્રણ વાગે આવે તે જ રીતે ગુજરાત પોલીસ ત્રણ વાગે રાત્રે એપીએમસી ખાતે પહોંચે છે અને રાજુભાઈ કરપડાની બળજબરીપૂર્વક અટકાયત કરી લે છે. આ અટકાયત એવી રીતે કરે છે જાણે ચોર હોય, બુટલેગર હોય, તે રીતે તેની અટકાયત કરવામાં આવે છે, તે રીતનું તેની જોડે વર્તન કરવામાં આવે છે. તે એક રાષ્ટ્રીય પાર્ટીના હોદ્દેદાર હોવા છતાં પણ આવું નીચલી કક્ષાનું વર્તન એ ગેરવ્યાજબી છે. ત્યારબાદ બીજે દિવસે તેમને તેમના ઘરે મોકલી દે છે અને રાજુભાઈ કરપડાના ઘરની બહાર પણ તે દિવસે ખૂબ મોટી સંખ્યામાં પોલીસ હોય છે અને તેમનું ઘરની આજુબાજુમાં પોલીસ છાવણી તરીકે તબદીલ થઈ જાય છે. ત્યારબાદ બોટાદ ખાતે આમ આદમી પાર્ટી દ્વારા અને રાજુભાઈ કરપડાની અધ્યક્ષતામાં એક કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવે છે. આ ખેડૂત મહાસભાનું આયોજન એટલા માટે કરવામાં આવે છે કે ખેડૂત તેમની વ્યથા લઈને આવે અને રાજુભાઈ કરપડા, Pravin Ram, આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતૃત્વ તેમની વાત સાંભળે અને તેમની વાતનું નિરાકરણ આવે તે માટે શાંતિમય માહોલમાં એક મહાપંચાયતનું આયોજન કરવામાં આવે છે. આ મહાપંચાયત બોટાદના હડદડ ગામ ખાતે કરવામાં આવે છે. હડદડ ગામમાં ખેડૂતો શાંતિથી બેઠા બેઠા પોતાની વાત રજૂ કરી રહ્યા છે. રાજુભાઈ કરપડા સાંભળી રહ્યા છે, પ્રવીણભાઈ રામ સાંભળી રહ્યા છે. આ જોઈને હજારો સંખ્યાના ખેડૂતો ત્યાં પહોંચ્યા. તે જોઈને ભાજપ સરકારને પેટમાં તેલ રેડાયું. તેમને ગમ્યું નહીં કે આટલી મોટી સંખ્યામાં અને ગરીબ ખેડૂત અમારી સામે અવાજ ઉઠાવશે, જે ભાજપને ના ગમ્યું. ખેડૂત મહાપંચાયતની સભા ચાલુ હતી, શાંતિથી લોકો વાત કરી રહ્યા હતા. ત્યારે અડધો કલાક રહીને શું પોલીસને ધારે તો પાંચ મિનિટ રહીને કે એક મિનિટ રહીને કે બે મિનિટ રહીને પણ ખેડૂત મહાસભા બંધ કરાવી શકતી હતી, પણ અડધો કલાક રહીને પોલીસ આવે છે. ત્યાં કેટલાક મોઢે બાંધેલા બુટલેગરો, ચોર ચપાડાઓ, કારણ કે પોલીસને તો ખબર જ હોય કે મારા વિસ્તારમાં આયરો આ દારૂ વેચે છે, આ બુટલેગર છે, જો એને હું કહીશ કે તું ચલ ત્યાં અને ત્યાં જઈને ધમાલ કર તો એ કરશે, સો ટકા કરશે, નહીતર એનો દારૂનો ધંધો બંધ થઈ જશે. એ લાલચે બુટલેગરો ત્યાં આવે છે, મોઢે રૂમાલ બાંધે છે અને પથ્થરમારાની શરૂઆત કરે છે પોલીસ ઉપર. આ આ આયોજનબદ્ધ રીતે ધમાલ કરાવવા માટે પોલીસ અને ભાજપ સરકારનું કાવતરું છે. પણ ખેડૂતને તમે કોઈ દિવસ ખેતરમાં કામ કરતા જોયો છે? ગમે એટલો તડકો હોય, ગમે એટલી ઠંડી હોય કે ગમે એટલો વરસાદ હોય, મારો ખેડૂત કોઈ દિવસ મોઢે પટ્ટા બાંધતો નથી. કોઈ દિવસ કોઈ ખેડૂત વરસાદમાં પલળતો હશે તો પણ તેનું કામ ખેતરમાં ચાલુ હશે. તો આ જે પથ્થરમારો કરવા માટે આવ્યા હતા તે ખેડૂતોને એવો તો કેવો તાપ લાગવા માંડ્યો, એવો તો કેવો તડકો લાગવા માંડ્યો કે મોઢે રૂમાલ બાંધી લીધા ખેડૂતોએ. એ ખેડૂત હતા જ નહીં, એ પોલીસના માણસો હતા, એ બુટલેગર હતા, એ ખેડૂત નતા. હું ભાજપ સરકાર પર પણ સવાલ ઉઠાવવા માંગુ છું કે તમને ખબર હતી, એપીએમસી માર્કેટના ચેરમેને પણ આવીને મીડિયામાં એવું કીધું કે આજ પછી કરદા પ્રથા બંધ થશે. એટલે કરદા પ્રથા થતી હતી એ તો સાચી વાત હતી. ભાજપ સરકારને પણ ખબર હતી કે કરદા પ્રથા થાય છે, તો શા માટે તમે ખેડૂતો માટે અવાજ ના ઉઠાવ્યો? શા માટે તમે એક ગરીબ ખેડૂતને લૂંટતા રહ્યા, તમારા ચેરમેનને લૂંટતા રહ્યા, એપીએમસી માર્કેટના ઉચ્ચ અધિકારીઓ શા માટે ખેડૂતને લૂંટતા રહ્યા? શું પોલીસને કંઈ ખબર નથી? શું સરકારને કંઈ ખબર નથી? અને આટલો મુદ્દો મોટો થયો, સોશિયલ મીડિયામાં ચાલ્યો, હજારો ખેડૂતો એપીએમસી માર્કેટમાં ભેગા થયા, તો પોલીસે કેમ ચારસો વીસની ફરિયાદ ના કરી? એ ચેરમેન હતા જે પણ એપીએમસીના અધિકારી છે બોટાદ ખાતે, તેની ઉપર કેમ કોઈ પ્રક્રિયા ના કરી અને મારા ખેડૂતો પર લાઠીચાર્જ કર્યો? આટલેથી અટકતું નથી. બીજે દિવસે બી ત્યાં હળદર ગામમાં જઈને ગામના જે પુરુષો હોય, મહિલાઓ ઘરમાં હોય તો બી પોલીસવાળા ઘરમાં ઘૂસીને પુરુષોને મારી રહ્યા છે, દંડાવાળી કરી રહ્યા છે. આ દંડાવાળીની પરમિશન કોણે આપી? આ લાઠીચાર્જની પરમિશન કોણે આપી? શું આપે સરકારે? સરકાર કે એમ જ કરવાનું છે? કોઈ ન્યાયપાલિકા કે કોઈ કોર્ટ કે તમને આ લાઠીચાર્જનો ઓર્ડર કોણે આપ્યો એ પણ હું પોલીસ બોટાદ પોલીસને પૂછવા માંગુ છું. અને આટલું થતાં જો સરકાર એમ સમજતી હોય કે ખેડૂતો દબાઈ જશે, આમ આદમી પાર્ટીના નેતાઓ દબાઈ જશે, એ શક્ય નથી. આમ આદમી પાર્ટીના નેતાઓ છાતીએ ગોળી ખાવા પણ તૈયાર છે જો ખેડૂતોને એમનો ભાવ મળતો હોય તો. લાઠીચાર્જ માટે પણ તૈયાર છે અને હજારો ફરિયાદ કરો એની માટે પણ અમે તૈયાર છીએ. આ વાત સાથે હું મારી વાતને વિરામ આપું છું. જય હિન્દ, જય ભારત.